થોડા સમય પહેલા વિધાનસભામાં સરકાર દ્વારા કેટલાક ગુજરાતી કલાકારોને શુભેચ્છા મુલાકાત માટે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં કીર્તિદાન ગઢવી, કિંજલ દવે અને ગીતા રબારી જેવા અન્ય કલાકારો જે છે તે વિધાનસભાની મુલાકાતે પહોંચ્યા હતા અને ત્યારબાદ એક વિવાદ શરૂ થયો હતો, જેમાં vikram thakor અને જે છે તે sagar patel દ્વારા જે રીતે નિવેદન આપવામાં આવ્યું હતું કે અમારા સમાજના એક પણ ગુજરાતી કલાકારને નહોતા આમંત્રિત કરવામાં આવ્યા અને તેને લઈને વિવાદ શરૂ થયો હતો. પરંતુ તે વચ્ચે સરકાર દ્વારા એવું નિવેદન આપવામાં આવ્યું છે કે હવે ત્રણસો જેટલા અલગ અલગ જિલ્લાના સાંસ્કૃતિક અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા ગુજરાતી કલાકારોનો સન્માન જે છે તે કાર્યક્રમ યોજવામાં આવશે. તે અંગે વાત કરવી છે આપણે ગુજરાતી કલાકાર sagar patel પાસે. જી સાગરભાઈ, સ્વાગત છે આપનું Live twenty four ન્યૂઝમાં.
Thank you, thank you so much.
જી સાગરભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં જ સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે રાજ્યભરના અલગ અલગ જિલ્લાઓમાંથી ત્રણસો જેટલા સાંસ્કૃતિક અને ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા કલાકારોનો સન્માન કાર્યક્રમ યોજવામાં આવશે. શું કહેશો આપ?
અને દરેક કલાકારને દરેક નાના વિસ્તારમાંથી બધાને બોલાવ્યા અને બધાયનું સન્માન તે જગ્યા ઉપર ગોઠવ્યું છે. એના માટે ખૂબ જ હું હર્ષની લાગણી અનુભવું છું કે મારા થકી દરેક નાના કલાકારને ત્યાં જવાનો મોકો મળશે અને એમને સન્માન પણ મળશે.
જી સાગરભાઈ, આપની ઉપસ્થિતિ આ કાર્યક્રમમાં રહેશે ખરી?
મન આવેલો કમલમમાંથી, પણ અમારે છે ને સિંગાપુરમાં એક અમારું શૂટિંગ પહેલાથી જ એ ડેટ ઉપર રાખેલું હતું અને વિઝા અને ટિકિટ્સ ને બધું થઈ ગયેલું છે, એટલે એ કાર્યક્રમમાં હું કદાચ નહીં હાજર રહી શકું, પણ હું સિંગાપુર હઈશ તો પણ ખૂબ જ હર્ષની લાગણી અનુભવીશ કે સરકારશ્રીએ દરેકને સન્માન કર્યું છે.
જી
અને એ દિવસે ભલે હું હાજર નહીં હોઉં, પણ હું મનથી ત્યાં હાજર જ છું અને હું એમના આમંત્રણને સ્વીકારી અને ખૂબ જ રાજીપો વ્યક્ત.
જી, જે રીતે સાગરભાઈ હાલમાં જે vikram thakorને લઈને વિવાદ ચાલી રહ્યો છે સરકારની સામે, તે અંગે શું કહેવું છે? જેમાં વિક્રમ છે સરકાર.
આ વિવાદ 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 ના વિવાદ ના કહેવાય બેન,
જી
પણ એક અપીલ છે કે જે મીડિયેટરો જે અમુક કલાકારોને લઈને જ પ્રેઝન્ટેશન કરતા હતા, એ મીડિયેટરોનો મીડિયેટરોને બીજા કલાકારોને પણ સન્માન મળે એના માટેની એક મીડિયેટરોના માટે થઈને અપીલ હતી. એમાં કઈ સરકારનો વિરોધ કે પક્ષનો વિરોધ કે એવું કશું આમાં એવું કઈ હતું નહીં. આ તો બસ ખાલી એક અપીલ હતી કે ભાઈ મીડિયેટરો જો આવું કરતા હોય તો બીજા કલાકારોને ન્યાય ક્યારે મળશે?
જી, અને તેમના દ્વારા એક એવું નિવેદન પણ બહાર પાડવામાં આવ્યું હતું કે સરકારી કાર્યક્રમોમાં અમુક જ સિલેક્ટેડ ગુજરાતી કલાકારોને બોલાવવામાં આવે છે, બાકી અન્ય કલાકારોને નથી બોલાવવામાં આવતા.
હા, એના માટે જ હું કહું છું કે જે મીડિયેટરો છે એમના દ્વારા એક સિલેક્ટેડ કલાકારો ને બોલાવવામાં આવે આવે છે અને એના માટેની આ એક અપીલ હતી કે દરેક કલાકારને મોકો મળે અને તમામ વિસ્તારમાં, જે પણ વિસ્તારમાં સરકારી કાર્યક્રમ હોય તો નાના નાના જે પણ વિસ્તારના કલાકારો છે એને આગળ આવવાની તક મળે. જો સરકાર તક આપશે તો જે લોકો આગળ વધી શકવાના છે, એટલા માટે એક અપીલ હતી સરકારને આ.
જી જી એવા સાગરભાઈ, કયા મીડિયેટર છે જે આ રીતનું કાર્ય કરી રહ્યા છે?
એવું સ્પષ્ટ નામ હું ન કહી શકું, પણ તમને ફોટામાં બધા એમ દેખાતા જ હોય અને જે સરકાર અને કલાકારના વચ્ચે રહીને જે કામ કરે છે એ બધા મીડિયેટરો.
અને એક બીજી ચર્ચા પણ એ શરૂ થઈ હતી સાગરભાઈ, કે જ્યારે શુભેચ્છા મુલાકાત માટે દસ થી પંદર જે પણ ગુજરાતી કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા તેમાંથી કોઈ પાટીદાર સમાજના કલાકાર ન હતા અને એવી ચર્ચા શરૂ થઈ ગઈ થઈ હતી જ્યારે વિધાનસભામાં પાટીદાર સમાજના આટલા મંત્રીઓ છે, નેતાઓ છે, છતાં પણ પાટીદાર સમાજના એક પણ કલાકાર કેમ નહીં?
સાચી વાત છે. એ વખતે કોઈ પાટીદાર સમાજનો કે કોઈ ક્ષત્રિય સમાજના કલાકારો એમાં હતા નહીં, એટલા માટે જ એક સરકારશ્રીને રજૂઆત કરી હતી કે આવું જયારે કલાકારોનું આયોજન થતું હોય તો એમાં પાટીદાર સમાજમાં પણ ખૂબ શ્રેષ્ઠ કલાકારો છે, ક્ષત્રિય સમાજમાં પણ ખૂબ શ્રેષ્ઠ કલાકારો છે અને બીજા અન્ય સમાજોમાં પણ ખૂબ શ્રેષ્ઠ કલાકારો છે.
જી.
તો દરેક કલાકારને તે જગ્યાએ મોકો મળવો જોઈએ, દરેકને સન્માન મળવું જોઈએ. આમ તો જો કે કલાકારને પુરસ્કાર અને સન્માન તો ગુજરાતની જનતા આપે જ છે અને ખૂબ મળતું હોય છે, પણ સરકાર દ્વારા મળતું સન્માન એક અલગ સન્માન હોય છે, એટલે દરેક કલાકારને એવી ઈચ્છા તો હોય જ કે સરકાર એમનું સન્માન કરે.
અને બીજી વાત એ પણ હતી કે જ્યારે આ દસ થી પંદર કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા તે સમય દરમિયાન જે છે તે ક્ષત્રિય સમાજના કોઈ પણ નેતા, ઠાકોર સમાજના કોઈ પણ નેતાનું નિવેદન નહોતું આપ્યું કે પાટીદાર સમાજના કોઈ પણ નેતાનું નિવેદન નહોતું આપ્યું કે સમાજના સહ જી.
કઈ વખતે બેન? ક્યારે ક્યારે નિવેદન નહોતું આવ્યું?
હા, એટલે જ્યારે પણ દસ થી પંદર કલાકારોને, જે ગુજરાતી કલાકારોને બોલાવવામાં આવ્યા હતા ને તે સમય દરમિયાન ઠાકોર સમાજ અને પાટીદાર સમાજના એક પણ કલાકાર નહોતા બોલાવવામાં આવ્યા અને તે સમય દરમિયાન એવી ચર્ચાઓ પણ ચાલી રહી હતી કે સમાજના સહકારમાં કોઈ પણ ઠાકોર સમાજના નેતા કે પાટીદાર સમાજના નેતાનું નિવેદન બહાર નહોતું આવ્યું.
હા, એટલે કદાચ નેતાશ્રીઓ બધા એમના કામમાં વ્યસ્ત હશે અને એમને આ વાતની ખબર નહીં હોય, પણ જયારે અમે રજૂઆત કરી એટલે સો ટકા દરેક સમાજના નેતાઓએ બહુ પોઝિટિવ રિપોર્ટ આપ્યો છે અને અને એમના આ પોઝિટિવ જે અમારી વાતને સ્વીકારી એના કારણે જ આજે બસો કે ત્રણસો કલાકારોને વિધાનસભામાં લઈ જઈ અને આજે મોકો જે એમને સન્માન કરવાનો મોકો મળે છે અને જે વિધાનસભામાં જવાનો અને સરકારશ્રીના ત્યાં આંગણે જઈ અને એમને સન્માન લેવાનો મોકો મળે છે, તો એ એમને સ્વીકારી જ હોય તો જ આ વાત શક્ય બને.
જી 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 ધન્યવાદ આપનો સાગરભાઈ જોડાવવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો ગુજરાતી કલાકાર sagar patel દ્વારા જણાવવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે પણ હાલમાં નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે હું તેનો સ્વીકાર કરું છું, આમંત્રણનો સ્વીકાર પણ કરું છું. આ રીતની વાત જે છે તે ગુજરાતી કલાકાર sagar patel દ્વારા કરવામાં આવી છે. આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો. જી નમસ્કાર.